નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના DDOએ લીલીયાના સરપંચ જીવન વોરાને સસ્પેન્ડ કર્યા છે. અમરેલીના લીલીયાના સરપંચ જીવન વોરાને સસ્પેન્ડ કરાયા છે. અમરેલીના DDOએ લીલીયાના સરપંચને સસ્પેન્ડ કર્યા છે, જે અંતર્ગત ગ્રામસભા, વાસ્મો યોજના સહિતના મુદ્દે સરપંચની બેદરકારી ગણી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગટર અને ઉછીના પૈસા લઈને કર્મચારીનો પગાર કરવા મુદ્દે સસ્પેન્ડ કરાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. લીલીયાના સરપંચ દ્વારા ફરજો અને કાર્યમાં કસૂરવાર થયેલ હોવાનું ફલિત થતા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ સમગ્ર મામલે સરપંચ જીવન વોરાએ પ્રતિક્રિયા આપી છે.
મને સત્તાવન એકની નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસનો મેં સંપૂર્ણ જવાબ આપેલો હતો અને જવાબ આપ્યા પછી અવારનવાર પાછો બે ત્રણ વખત મને અહીંયા રૂબરૂ બોલાવ્યો હતો, પણ મારે એક મેરેજના હિસાબે હું ત્યાં નહોતો ગયો. પછી પાછો હું ત્યાં ફરીને પાછો રૂબરૂ મૌખિક મારો જવાબ દઈ આવ્યો હતો, પણ એ જવાબ સાહેબે ગ્રાહ્ય નથી મારો રાખ્યો અને એના અનુસંધાને મને સસ્પેન્ડ કર્યો હતો. પણ સસ્પેન્ડનો મુખ્ય મુદ્દો એક ગટરનો છે. એક ઉછીના પૈસા લઈને કર્મચારીનો મેં પગાર કર્યો હતો, એ પગારનો છે. પણ પગાર માટેથી એવું હતું કે અમને જે ઓક્ટ્રોય ગ્રાન્ટ બાણું હજાર રૂપિયા આપે છે અને એ આજે છેલ્લા નવ મહિનાથી બાણું હજાર રૂપિયાનો હપ્તો જે આપે છે ને એ પણ નથી મળ્યો. તો હવે તો આવી પૈસાની એવી વ્યવસ્થા ન હોય, એ છતાંય અમે પંચાયતનો કર્મચારીના પગારોથી માંડીને આ તે અમે શાંતિપૂર્વક બધું વ્યવસ્થિત ચલાવી હતી. બાકીનું ગટર છે તો ગટર હું નહીં, પણ ગામની અંદર તમે પૂછો કે દિવાળીની અંદર અમે રાત દિવસ રાત્રે અમરેલીથી માણસો લાવીને એ ગટર સફાઈ કરાવતા. હવે આ ગટરની વસ્તુ એવી છે કે છેલ્લા બાર તેર વર્ષના ગામની અંદર ગટર આવી છે, હાઈકોર્ટમાં આનું પીએલઈ થયેલું છે. પછી આ ગટર માટેથીનો બે અગાઉના સરપંચો કે એનથી પણ આ નથી થયો અને મારથી કામ નથી થયું અને ગટરનું નહોતું થતું, એટલે સરકારે અત્યારે હાલમાં અગિયાર કરોડ રૂપિયા નવા આપ્યા છે. જો અગિયાર કરોડ રૂપિયા આપ્યા આજની તારીખે તો એ કામ અત્યારે જ્યાં કર્યું છે ન્યાય પણ વ્યવસ્થિત નથી થયું. જો ન થતું હોય તો આમાં મારા એકના હું કામ મને આ સસ્પેન્ડ કર્યો? બાકીનું સસ્પેન્ડ કરવા માટેથી જે કોઈ હોય તે એ તો મને નથી ખબર, પણ મને ચોક્કસ એટલી ખબર છે પંચાયતના અમારા ચૌદ સભ્ય છે, એમાં ચૌદ સભ્યમાંથી એક પણ સભ્યએ કોઈ દિવસ એવું નથી કીધું કે ભાઈ તમે અમારું આ વિસ્તારનું કામ નથી કરી શકતા તો અમે તમારે એમ અવિશ્વાસની દરખાસ્ત લાવી કે આ કર્યું. કોઈ સભ્ય મારાથી નારાજ નથી. એ છતાંય હું એવું નથી કહેતો, પણ એ છતાંય એવું હોય તો અનુકૂળતા હોય તો સભ્યને બધાને પૂછી લેવાની છૂટ છે કે કોઈ નારાજ હોય તો.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.